હેલો ટુ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે ગુજરાતથી રાજસ્થાન નીકળી ગયા છીએ મેળો જોવા માટે. તો તમે જોઈ શકો છો અગાડી તળાવ પણ છે એકદમ જોરદાર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે કાળિયા કુવા. તો તમે જોઈ શકો છો, તો આવી ગયું છે કાલિયા કુવા બોર્ડર સીમા અને અહીંયા છે રાજસ્થાનની સીમા. તમે જોઈ શકો છો અહીંયાથી પીઠ સત્તર કિલોમીટર દૂર છે. તો ચાલો મિત્રો, અગાડી હવે આપણે નીકળી જઈએ. તો અહીંયા આવી ગયું છે રાજસ્થાન પોલીસ ચોકી. તો પોલીસ ચોકીથી અગાડી આવી ગયા છીએ આપણે જલાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો, તો અત્યારે આપણે આવી ગયા છીએ જલાઈથી થોડાક અગાડી. તો અહીંયાથી પીઠ પાંચથી સાત કિલોમીટર દૂર છે. તો મિત્રો, ફાઇનલી આપણે મેળામાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો મેળાનો જોરદાર નજારો. અને હું તમને ચકદોર બતાવી દઉં પહેલાં, તો તમે જોઈ લો, આ છે ચકદોર. તો સોથી દોઢસો ફૂટ ઊંચો ચકદોર છે આ. અને સાઈડમાં ઝૂલો પણ છે, તમે જોઈ શકો છો. અને ઝૂલાની બાજુમાં એક ચકદોર પણ છે મોટો, તમે જોઈ શકો છો. અને આ નાના બાળકો માટે નાની ચકદોર છે. અને આ છે રેલગાડી નાના બાળકો માટે, તમે જોઈ શકો છો મિત્રો. હવે અગાડી એક જોરદાર ચકદોર બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, આ છે જોરદાર ચકદોર. તો મિત્રો, આ છે આખા મેળાનો રવાડીમાં જોરદાર ચકદોર, ખતરનાક. અને સાઈડમાં આ છે જૂના જમાનાનો ચેનવાળો ચકદોર, સાદો સિમ્પલ. તો મિત્રો, આ છે નાના બાળકો માટે રમવા માટેનું સ્પેશિયલ, તમે જોઈ શકો છો. અને બાળકો પણ અંદર રમી રહ્યા છે. અને સાઈડમાં એક બીજું છે, તે પણ અત્યારે બંધ છે. અને આ ચકદોર પણ બંધ થઈ ગયો છે. અને મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે અગિયારથી બાર, તમે જોઈ શકો છો અંધારું પણ થઈ ગયું છે અને લાઇટો બધા ચાલુ થઈ ગયા છે મેળામાં, તમે જોઈ શકો છો. અને આ ચકદોરની અંદર પણ તમે જોઈ શકો છો લાઇટિંગ જોરદાર લગાવેલું છે. અને તમે પબ્લિક પણ જોઈ શકો છો મિત્રો, આ મેળાની અંદર ફૂલ પબ્લિક છે અત્યારે રાતની અંદર. અને રાતે બહુ પબ્લિક થઈ છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે સાઈડમાં હું એક બીજો નાનો ચકદોર બતાવી દઉં. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે નાનો ચકદોર બાળકો માટે સ્પેશિયલ. તો મિત્રો, ચાલો હવે થોડા આપણે અગાડી જઈશું.
જે તે સામે દેખાય છે તે મોતનો કૂવો છે. તો ચાલો આપણે મોતનો કૂવો જોવા માટે જઈએ અને આપણે ટિકિટ પણ લઈ લઈએ. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે. તો ટિકિટના પચાસ રૂપિયા થયા છે અને આપણે આવી ગયા છીએ મોતના કૂવો જોવા માટે. તો તમે કંઈક જોઈ શકો છો મિત્રો, આ રીતનો કંઈક નજારો છે મોતનો કૂવાનો. અને અંદર બે ગાડી છે અને એક બાઇક પણ છે. તો તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો ખાસ અહીંયા તમને બધી જ વસ્તુ મળી રહેશે. તો તમે જોઈ શકો છો વાટકી છે, પછી આ બધી પ્લેટો છે. અહીંયા તમે જોઈ શકો છો બધી જ વસ્તુ આ મેળાની અંદર તમને મળી રહેશે. તો જો આ ચમચી પણ છે, તાવડી પણ છે. આ જોઈ શકો છો તમે મિત્રો, ચમચીઓની બધી લાઈન છે આખી. અને આવી બહુ બધી દુકાન છે મિત્રો. તો તમે જોઈ શકો છો સામે બેકો પણ છે. અનેક વસ્તુ તમને અહીંયા મળી રહેશે મિત્રો આ મેળાની અંદર. અહીંયા છે મોબાઈલના કવર, બધું ઘણું બધી વસ્તુ અહીંયા મળી રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આ બ્લોક અહીંયા આપણે પૂરો કરીએ છીએ.